નમસ્કાર, હું ડૉક્ટર મધુકાંત પટેલ. અ, હું ઇસરોમાં હતો સાયન્ટિસ્ટ અને અત્યારે મારી પોતાની નાનકડી કંપની છે અને નિરમા યુનિવર્સિટીમાં હું એઝ એ પ્રોફેસર કેટલાક દિવસ જઉં છું. તો મેદસ્વિતા એ એ સીધું જ એટેક કરી વસ્તુ આવી ગઈ કે આપણને નથી લાઈફસ્ટાઈલની ખબર, ક્યારે ઉઠવું જોઈએ, ક્યારે સૂવું જોઈએ, શું વિચારવું જોઈએ, શું ન વિચારવું જોઈએ, શું ખાવું જોઈએ, શું ન ખાવું જોઈએ, કશી સમજણ આપણને રહી નથી, કહેનાર કોઈ છે નહીં. હવે તો વીકેન્ડ હોય એટલે બહાર જ જમાય, ડિફોલ્ટ થઈ ગયું, ડિફોલ્ટ. આખું ફેમિલી બહાર જ જમે વીકેન્ડમાં. છોકરા તો આખું અઠવાડિયું બહાર જમતા હોય, મન પડે ત્યાં જમતા હોય. એમાં જંક ફૂડ, સ્ટોર્ડ ફૂડ, જે પોઈઝનથી વિશેષ કાંઈ નથી. એ સીધી અસર ના કરે કે માણસ બેભાન થઈ જાય, પણ આ મેદસ્વિતા, ડાયાબિટીસ, અજંપો, આપણે ખાલી જે છે કે મેદસ્વિતા એટલે એક શારીરિક રોગ છે, પણ અનેક ગણો વધારે માનસિક રોગ છે આ. તો મેદસ્વિતા સીધું એટેક એટલે કરે કે બધા અપાચ્ય ખાઈએ છીએ આપણે, અપાચ્ય જે પચે નહીં એ ખાઈએ એટલે સીધું અસર થાય શરીરના ફેટ ઉપર અને મેટાબોલિઝમ ઉપર, એટલે મેટાબોલિઝમ ખતમ થઈ ગયું. હું ઘણા છોકરાના ડેટા માપતો હોય મારા યંત્રોથી, તો મોટાભાગના છોકરાની જે મેટાબોલિક એજ હોય ને બહુ વધારે હોય છે નાની વયમાં. જેમ કે વીસ વર્ષનો છોકરો હોય તો પચાસ સાઠ સિત્તેર વર્ષની એની મેટાબોલિક એજ હોય, તો એ અકાલે વૃદ્ધ થઈ ગયા અંદરથી. એમને લાગે અમે તો જુવાન છીએ અને સ્માર્ટ છીએ, પણ વાસ્તવમાં અંદરથી શરીર પતી ગયા છે. અને જૂના જે હોય મારા કે more than forty five years, fifty years, એ બધાની મેટાબોલિક એજ પચીસ ત્રીસ સત્યાવીસ વર્ષની હોય, એ ભલે સિત્તેર વર્ષના હોય. તો આ એક ક્લિયર કટ મારી પાસે હજારો ડેટા છે એવા મારા સાધનોથી માપેલા કે જ્યાં મેટાબોલિક એજ ખતમ થઈ ગઈ, એટલે તમને ગમે તે રોગ ગમે ત્યાં થઈ શકે. જો આમ જોઈએ તો મેટાબોલિક એજ ઘણા બધા પેરામીટરનો સરવાળો છે. તો એમાં મુખ્ય છે કે આપણા મસલની ફ્લેક્સિબિલિટી, આપણા બોડીના રસાયણો કેટલા તાજા માજા છે એ, પછીથી આપણા જે રિફ્લેક્સિસ હોય બ્રેનના, થોટના, આ દસ બાર પેરામીટર ભેગા થઈ અને એક પેરામીટર આવે જેને કે આપણે મેટાબોલિક એજ કહીએ. તો એ છે બેઝિકલી શરીરના કેમિસ્ટ્રીની, શરીરના જે લાઇવલીનેસ તત્વો છે એની તંદુરસ્તી ઉપર મેટાબોલિક એજ નક્કી થાય. એટલે આપણે જોઈએ કે લગભગ અત્યારે માપીએ રેન્ડમલી કોઈ પણ સ્કૂલમાં જઈને આઠ નવ દસ ધોરણના છોકરા, તો મોટાભાગે એ લોકો પચાસ ચાલીસ વર્ષની મેટાબોલિક એજ આવે મોટાભાગનાની. એવા અનેક એવા ખતરા અમે કર્યા છે. એનું મુખ્ય કારણ છે આપણો આહાર વિહાર અને વિચાર અને કલ્ચર, જે આપણી વસ્તુને સૌ પતાવી દીધી. આમ એવું કહેવાય કે અંગ્રેજો કે sound mind in sound body, એટલે કે તંદુરસ્ત વિચારો અને મગજ એક તંદુરસ્ત શરીરમાં જ હોઈ શકે. હવે જો શરીર તંદુરસ્ત નથી એટલે ઉપરનું પછી જે છે માલ આપણે કહીએ એ તંદુરસ્ત ના જ રહી શકે, કારણ કે એનો પાયો જ કાચો થઈ ગયો. આ શરીર છે એનો પાયો છે, એના પર આ ઇમારત થાય, જેને આપણે મન, વિચાર જે કંઈ કહેતા હોઈએ, જે દ્રશ્યમાન નથી, એ બધી જ વસ્તુને આપણે કહીએ વિચારો, મન, ક્રિએટિવિટી, થોટ્સ, એ બધા જ એક સારા શરીર પર સારા ખીલે. પણ શરીર નબળું છે તો એ બધા નબળા થવાના. તો આ જ કારણોસર આપણા જે શરીર નબળા છે એટલે મન એક્સપોનેન્શિયલી નબળા થાય. આપણા એક મનુષ્યમાં કે આદર્શ વ્યક્તિમાં શરીરનો વીસ ટકા રોલ છે, એંસી ટકા રોલ છે વિચારોનો અને બ્રેનનો, મગજનો, જેને આપણે સોફ્ટ કહીએ કે જે વિઝિબલ નથી, ટેન્જિબલ નથી, એનો રોલ એંસી ટકા છે. તો એંસી ટકા રોલ એ તો આપણો સાવ ડિસ્ટર્બ થઈ ગયો વીસ ટકાના હિસાબે.